Welcome friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. હવે આપણે કાળા પદાર્થના વિકિરણ વિશે વાત કરીએ. કાળા પદાર્થ અને કાળા પદાર્થનું વિકિરણ કોને કહેવાય? પહેલાં કાળા પદાર્થને આપણે જોઈએ. એવો પદાર્થ કે જે બધી જ તરંગ લંબાઈ કે આવૃત્તિનું ક્યાં તો ઉત્સર્જન કરે, ક્યાં તો અવશોષણ કરે, એવા પદાર્થને આપણે કાળો પદાર્થ કહીશું. ફરી એકવાર, એવો પદાર્થ કે જે બધી જ તરંગ લંબાઈ કે આવૃત્તિના પ્રકાશનું ક્યાં તો શોષણ કરે અથવા તો ઉત્સર્જન કરે, એને કાળો પદાર્થ કહીશું. અહીંયા કાળાનો અર્થ એના કલર સાથે નથી મિત્રો, બરાબર? અને આવો જે કાળો પદાર્થ છે એ કાળા પદાર્થ વડે ઉત્સર્જિત થતા વિકિરણોને શું કહીશું આપણે? કાળા પદાર્થનું વિકિરણ, બ્લેક બોડી રેડિયેશન. આ બ્લેક બોડી રેડિયેશનને સમજવા માટે એક સાદું ઉદાહરણ લઈએ કે એક ધાતુના ટુકડાને આપણે ધીમે ધીમે ગરમ કરવાની શરૂઆત કરીએ, તો ધીમે ધીમે ગરમ કરતા શરૂઆતમાં એ ધાતુનો ટુકડો લાલ ચોળ ગરમ થશે, એટલે એમાંથી લાલ રંગના પ્રકાશના વિકિરણોનું ઉત્સર્જન થશે. અને પછી ધીમે ધીમે એને વધુ ને વધુ ને વધુ ગરમ કર્યા કરશું તો અંતે એમાંથી વાદળી રંગના પ્રકાશનું ઉત્સર્જન થશે. આ રીતે આ ગરમ કરેલો ધાતુનો ટુકડો એ બધી જ તરંગ લંબાઈ, જાનેવાલી પીનારાના ક્રમની બધી તરંગ લંબાઈનું ઉત્સર્જન કરે છે, જેને આપણે કાળા પદાર્થનું વિકિરણ કહીશું, બરાબર? આ કાળા પદાર્થને આપણે બરાબર સમજી લઈએ, જે બધી જ તરંગ લંબાઈને શોષે અથવા ઉત્સર્જિત કરે. આપણે અવકાશમાં બ્લેક હોલ વિશે સાંભળેલું છે, તો બ્લેક હોલને બ્લેક હોલ શા માટે કહેવાય? આ જ કારણથી કહેવાય, કારણ કે બ્લેક હોલ પર કોઈ પણ પ્રકાશ, કોઈ પણ આવૃત્તિનો કે કોઈ પણ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરો તો એમાંથી એ છટકીને બહાર જઈ શકતો નથી. એ બધી જ તરંગ લંબાઈ કે આવૃત્તિનું શોષણ કરે છે. તો થયો ને એ બ્લેક હોલ. તે જ પ્રમાણે તમે સૂર્યને પણ કાળો પદાર્થ કહી શકો. હા મિત્રો, તમે સૂર્યને પણ કાળો પદાર્થ કહી શકો. કેમ? કારણ કે સૂર્ય દ્વારા પણ આ રીતની બધી જ આવૃત્તિ કે તરંગ લંબાઈનું ઉત્સર્જન થાય છે, બરાબર છે? હવે આ કાળા પદાર્થને જો આપણે આ કાળા પદાર્થને, રેડિયેશનને જો વાસ્તવિક જોવું હોય તો અહીંયા આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સળગતા કોલસા વચ્ચે જે જગ્યા હોય અને એ જગ્યામાંથી જે પ્રકાશ આવતો હોય એને આપણે આ કાળા પદાર્થના વિકિરણ સાથે સરખાવી શકીએ મિત્રો, બરાબર છે? આ કાળા પદાર્થના વિકિરણ પછી આપણે એક અગત્યની ઘટના ફોટો ઇલેક્ટ્રિક અસર ઉપર જઈએ. કાળા પદાર્થના વિકિરણ પછી આપણે ફોટો ઇલેક્ટ્રિક અસરની વાત કરીએ. આ એક રસપ્રદ પ્રયોગ છે.
ઈસવીસન 1887માં હેનરિચ હર્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે આ રસપ્રદ પ્રયોગનું સૌપ્રથમ અવલોકન કર્યું. એમણે જોયું કે ધાતુની સપાટી ઉપર પ્રકાશ આપાત કરતા ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. આ નવીન ઘટના છે. ધાતુની સપાટી ઉપર પ્રકાશ આપાત કરો એટલે ધાતુમાંથી ઇલેક્ટ્રોન નીકળે, બરાબર? આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય. એને આપણે વિગતે જોઈએ તો હેનરિચ હર્ટ્ઝે એવું અવલોકન કર્યું કે યોગ્ય આવૃત્તિવાળો પ્રકાશ શૂન્યાવકાશ ચેમ્બરમાંની સ્વચ્છ ધાતુની સપાટી, આ એક શૂન્યાવકાશ ચેમ્બર છે અને એમાં આ ધાતુની સપાટી છે અને એના ઉપર યોગ્ય આવૃત્તિનો પ્રકાશ જ્યારે આપાત કરીએ તો ત્યારે ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. તમે જુઓ તો એ પ્રમાણે અહીંયા જેવો પ્રકાશ આ ધાતુની સપાટી ઉપર અથડાય છે એના કારણે ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે, બરાબર? એ ઇલેક્ટ્રોન કેથોડથી નીકળીને એનોડ તરફ જાય છે, એના કારણે આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે છે, બરાબર? તો આ જે ઘટના થઈ એ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહે છે, બરાબર? શું નામ છે આનું ઘટનાનું? ફોટો ઇલેક્ટ્રિક અસર. ફોટો ઇલેક્ટ્રિક અસર એટલે ધાતુની સપાટી પર યોગ્ય આવૃત્તિવાળા પ્રકાશને આપાત કરવાથી ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું. મિત્રો, અહીંયા એક વાત નોંધવા જેવી છે. તમે અહીંયા કોઈ પણ ધાતુની સપાટી ઉપર પ્રકાશ આપાત કરશો તો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત નથી થતા, પણ એવી ધાતુઓ કે જેમાં પરમાણુમાં પરંતુ એવી ધાતુઓ કે જેના પરમાણુમાં ઇલેક્ટ્રોન નબળાઈથી આકર્ષાયેલા હોય અથવા એમ કહું ઓછી મજબૂતાઈથી આકર્ષાયેલા હોય તેવી જ ધાતુની સપાટી પર પ્રકાશ આપાત કરતા એમાંથી ઇલેક્ટ્રોન નીકળે છે. આવી ધાતુ એટલે મોટા ભાગને સમૂહ 1 અને સમૂહ 2ની ધાતુઓ, જેમ કે સીઝિયમ છે, રૂબેડિયમ છે, પોટેશિયમ છે. તો સીઝિયમ, પોટેશિયમ, રૂબિડિયમ જેવી ધાતુ ઉપર યોગ્ય આવૃત્તિનો પ્રકાશ તમે આપાત કરો તો એમાંથી આવી રીતના ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. અહીંયા જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે એ ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનને આપણે શું કહીશું મિત્રો? ફોટો ઇલેક્ટ્રોન કહે છે. અને એ ફોટો ઇલેક્ટ્રોન ઉત્પન્ન થવાને કારણે આ પરિપથમાં જે પ્રવાહ વહે છે એ પ્રવાહને પણ આપણે ફોટો ઇલેક્ટ્રોન દ્વારા રચાતા પ્રવાહને આપણે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ તરીકે ઓળખશું. હવે ફોટો ઇલેક્ટ્રિક અસરના કેટલાક અગત્યના પાસા જોઈએ, બરાબર? એમાં સૌથી પહેલાં આપણે એ જોઈએ કે ધાતુની સપાટી ઉપર આપાત થતા પ્રકાશનું પુંજ અથડાય કે તરત જ એમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. વાતને સમજજો, ધાતુની સપાટી ઉપર જેવો યોગ્ય આવૃત્તિવાળો પ્રકાશ અથડાય કે તરત જ એમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. પ્રકાશનું અથડાવવું અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું, આ બે ઘટનાઓ વચ્ચે કોઈ સમયગાળો નથી, તરત જ એ જ સેકન્ડે એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. બરાબર છે? બીજો મુદ્દો આપણે જોઈએ કે ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની સૌથી પહેલાં મારે સંખ્યાની વાત કરવી છે કે એ ધાતુની સપાટીમાંથી કેટલા ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય અથવા ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોન કોના ઉપર ડિપેન્ડ કરે? તો ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોન તમે જે વિદ્યુત ચુંબકીય વિકિરણો એટલે કે પ્રકાશ, એને આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણો પણ કહી શકીએ ને. આ ફોટો ઇલેક્ટ્રિક અસરમાં ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોનની સંખ્યા એ આપાત પ્રકાશ કે જે વિદ્યુત ચુંબકીય વિકિરણો પણ કહેવાય એની તીવ્રતા અથવા તો એની તેજસ્વીતા ઉપર આધાર રાખે છે, એના સમપ્રમાણમાં છે. એટલે કેવી રીતના, જો તમે વધારે તેજસ્વીતાનો, વધારે તીવ્રતાનો પ્રકાશ આપાત કરો તો એમાંથી વધારે ઇલેક્ટ્રોન ઉત્પન્ન થશે, પણ તમે ઓછી તીવ્રતા કે ઓછી તેજસ્વીતાનો પ્રકાશ ધાતુની સપાટી ઉપર આપાત કરો તો એમાંથી ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોનની સંખ્યા ઘટશે. તીવ્રતા વધારે, વધારે ઇલેક્ટ્રોન, તીવ્રતા ઓછી, ઓછી ઇલેક્ટ્રોન. બરાબર? ત્યાર પછી એમની ગતિજ ઉર્જા જે ઉત્પન્ન થાય એ ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા, ધાતુમાંથી જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે, મુક્ત થાય છે, એ ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા વિદ્યુત ચુંબકીય વિકિરણની આવૃત્તિના સમપ્રમાણમાં છે. આવૃત્તિ આપણે જાણીએ છીએ ફ્રીક્વન્સીના સમપ્રમાણમાં છે, એટલે વધારે આવૃત્તિ હશે તો વધારે ગતિજ ઉર્જાવાળો પ્રકાશ, વધારે આવૃત્તિ હશે તો વધારે ગતિજ ઉર્જાવાળા ઇલેક્ટ્રોન નીકળશે, અને જો ઓછી આવૃત્તિ હશે તો ઓછી ગતિજ ઉર્જાવાળા ઇલેક્ટ્રોન ઉત્પન્ન થશે. બરાબર છે મિત્રો? આ બંને પોઈન્ટ બહુ કામના છે. આગળ ત્રીજી વાત, ધાતુની સપાટી પરથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવા જરૂરી લાક્ષણિક ન્યૂનતમ આવૃત્તિને દહેલી આવૃત્તિ ન્યુ ઝીરો કહે છે. બરાબર? હમણાં આપણે જોયું કે ધાતુની સપાટી ઉપર યોગ્ય આવૃત્તિવાળો પ્રકાશ આપાત કરવો પડે. બરાબર? યોગ્ય આવૃત્તિ એટલે અમુક આવૃત્તિ કરતાં વધારે આવૃત્તિનો પ્રકાશ આપાત કરશો તો અને તો જ એ ધાતુમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થશે. તેના કરતાં ઓછી આવૃત્તિનો પ્રકાશ આપાત કરશો તો મિત્રો એ ધાતુમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થવાના નથી. બરાબર? તો તમારે ધાતુમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરવા, ઉત્સર્જિત કરવા, ફોટો ઇલેક્ટ્રોન ઉત્પન્ન કરવા કંઈક ન્યૂનતમ આવૃત્તિ કે તેના કરતાં વધારે આવૃત્તિનો પ્રકાશ આપાત કરવો પડે. અને જે ન્યૂનતમ આવૃત્તિનો પ્રકાશ આપાત કરવો પડે. તે ન્યૂનતમ આવૃત્તિને આપણે દહેલી આવૃત્તિ કહીશું, જેને આપણે ન્યૂ ઝીરો વડે દર્શાવશું. બરાબર ધ્યાન આપજો, ધાતુમાં આ ઇલેક્ટ્રોન જે છે એ કેન્દ્ર વડે આકર્ષાયેલો હોય છે, બરાબર? હવે આપણે કેન્દ્ર વડે લાગતા એ આકર્ષણ બળના ઉપરવટ જઈને એમાંથી એ ઇલેક્ટ્રોનને મુક્ત કરવાનો થાય, બરાબર? તો કેન્દ્ર જેટલું આકર્ષણ લગાવતું હશે, સ્વાભાવિક છે એના કરતાં વધારે ઉર્જાવાળો, વધારે આવૃત્તિવાળો જ પ્રકાશ આપાત કરવો પડે. એના કરતાં ઓછી આવૃત્તિવાળા પ્રકાશથી શું થશે? જુઓ મિત્રો, જેમ કે અહીંયા આ એક તરંગ ધાતુની સપાટી ઉપર આપાત કર્યું છે, પણ આની તરંગ લંબાઈ તમે જોઈ શકો વધારે છે. તરંગ લંબાઈ વધારે હોય તો આવૃત્તિ કેવી હોય? ઓછી હોય. અને ઓછી આવૃત્તિ છે એટલે અહીંયા ધાતુની સપાટી ઉપર પ્રકાશ તો આપાત થાય છે, બરાબર, પણ આવૃત્તિ ઓછી હોવાને કારણે, દહેલી આવૃત્તિ કરતાં ઓછી હોવાને કારણે એમાંથી ફોટો ઇલેક્ટ્રોનની ઘટના જોવા મળતી નથી, એમાંથી ફોટો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થતા નથી. હવે આ આકૃતિ પર આપણે જોઈએ, આ આકૃતિમાં શું છે કે એની અંદર હાઈ ફ્રીક્વન્સી લાઇટ છે, ઊંચી આવૃત્તિનો પ્રકાશ આ ધાતુની સપાટી ઉપર આપાત કર્યો છે અને ઊંચી આવૃત્તિનો પ્રકાશ આપાત કરવાથી, બરાબર, એ ધાતુમાંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય છે અને આવી રીતના એ એનોડ તરફ જાય છે અને એ વીજ પરિપથમાં પ્રવાહ વહે છે, બરાબર? એટલે યોગ્ય આવૃત્તિ કે જેના વડે ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન કરી શકીએ તેવી ન્યૂનતમ આવૃત્તિ, એને શું કહેવાનું છે મિત્રો? દહેલી આવૃત્તિ ન્યૂ ઝીરો, બરાબર? હવે ધ્યાન આપજો મિત્રો, આ દહેલી આવૃત્તિ ન્યૂ ઝીરો અને કાર્યવિધેય ડબલ્યુ ઝીરો એક બીજા સાથે સંકળાયેલા છે. કેવી રીતે સંકળાયેલા છે જરાક જોઈએ. એની માટે એક નાનું ઉદાહરણ લઈએ કે એની અંદર માની લો કે એક ધાતુની સપાટી છે અને એ ધાતુની સપાટી ઉપર આપણે યોગ્ય આવૃત્તિવાળો પ્રકાશ આપાત કર્યો. ધારી લો કે આપાત થતા પ્રકાશની ઉર્જા 100 જૂલ છે, બરાબર છે? અને એ 100 જૂલમાંથી કંઈક ઉર્જા અહીંયા આ કેન્દ્રની ફરતે રહેલા ઇલેક્ટ્રોનને ઉત્સર્જિત કરવા માટે વપરાશે. સમજી લો કે એ ઉત્સર્જિત કરવા માટે વપરાતી ઉર્જા એટલે કે એને આપણે કાર્યવિધેય કહીએ તો એ કાર્યવિધેય ડબલ્યુ ઝીરો માની લો કે 25 જૂલ છે, બરાબર? તો એ 100માંથી 25 જૂલ ઉર્જા એ ઇલેક્ટ્રોનને પહેલાં કેન્દ્રમાંથી બહાર કાઢવા માટે વપરાશે, પહેલાં ઇલેક્ટ્રોનને પરમાણુમાંથી બહાર કાઢવા માટે વપરાશે. તો 100માંથી 25 ત્યાં ગઈ, તો બાકી કેટલી રહી? 75, 75. તો અહીંયાથી જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થશે, જેને આપણે ફોટો ઇલેક્ટ્રોન કહીશું, એ ફોટો ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા, કાઇનેટિક એનર્જી, એ 75 જૂલ રહેશે, બરાબર? કારણ કે તમે 100 આપાત કરેલો હતો, 25 અહીંયા ખર્ચાયું, બહાર નીકળતા ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા 75 થશે. અને એના ઉપરથી હું આવું લખી શકું કે 100 જે છે એ 25 વત્તા 75 આ પ્રમાણે થશે. તો આના ઉપરથી આ રજૂઆત અગત્યની છે. 100 જૂલનો પ્રકાશ આપાત કર્યો, એમાંથી 25 જૂલ ક્યાં ગઈ? ઇલેક્ટ્રોનને મુક્ત કરવામાં. જ્યારે 75 જૂલ ક્યાં છે? તો એ ઇલેક્ટ્રોન ગતિજ ઉર્જા સ્વરૂપે ધરાવે છે. હવે કેમ થશે? હમણાં આપણે પેલી રજૂઆત કરેલી 100 બરાબર 25 વત્તા 75, તો તે પ્રમાણે આપાત ઇલેક્ટ્રોનની ઉર્જા જો ઈ હોય, બરાબર, અને કાર્યવિધેય એ W0, તો વત્તા એને કાઇનેટિક એનર્જી કરવી પડશે. આવું આપણને એક સમીકરણ મળશે. આપાત ઇલેક્ટ્રોનની ઉર્જા ઇક્વલ ટુ કાર્યવિધેય વત્તા કાઇનેટિક એનર્જી, ગતિજ ઉર્જા. હવે આ દહેલી આવૃત્તિ ન્યુ ઝીરો અને કાર્યવિધેય W0 વચ્ચેનો સંબંધ સમજવા માટે આપણે એક નાની વાત કરીએ, ધ્યાનથી જોજો. માની લો કે એક ધાતુની સપાટી છે, એ ધાતુની સપાટી ઉપર આપણે 10 જૂલનો પ્રકાશ આપાત કરીએ છીએ. જે આપાત કરીએ છીએ તે પ્રકાશની ઉર્જા 10 જૂલ છે, બરાબર? હવે આ ધાતુમાં જે ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રથી આકર્ષાયેલા છે, કેન્દ્રથી જકડાયેલા છે, કેન્દ્રના આકર્ષણ બળ વડે પકડાયેલા છે. એ ઇલેક્ટ્રોનને પરમાણુમાંથી મુક્ત કરવા માટે માની લો કે 3 જૂલ ઉર્જાની જરૂર પડે, બરાબર? તો એ 3 જૂલ ઉર્જા શું થશે મિત્રો? એ ઓછામાં ઓછી ઉર્જા કે જે ઇલેક્ટ્રોનને પરમાણુમાંથી મુક્ત કરવા માટે જોઈએ, તો એ થયું W0, બરાબર છે? તો હવે 10માંથી 3 જૂલ જો ઉર્જા અહીંયા વપરાતી હોય તો જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થશે, અહીંયા જે ઇલેક્ટ્રોન ધાતુની સપાટીમાંથી મુક્ત થશે મિત્રો, એ ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા કેટલી હશે? તો તમે અંદાજ લગાવી શકો. અહીંયા 10 હતી, 10માંથી 3 તો અહીંયા ખર્ચાઈ ગઈ, તો વધી કેટલી? તો વધી 7 જૂલ. તો ઉત્સર્જિત થતો ઇલેક્ટ્રોન 7 જૂલ જેટલી ગતિજ ઉર્જા ધરાવતો હશે, બરાબર? તો અહીંયા આના ઉપરથી જરાક સમજીએ તો 10 બરાબર 3 વત્તા 7 થાય, એટલે આ 10 શું છે? આપાત ઇલેક્ટ્રોનની ઉર્જા છે, બરાબર? એમાંથી 3 ક્યાં વપરાય? તો 3 જે છે કાર્યવિધેયના રૂપમાં વપરાય, પરમાણુમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવામાં વપરાય, એટલે 3ને આપણે W0. અને 7 જૂલ જેટલી ગતિજ ઉર્જા સાથે ઇલેક્ટ્રોન એ તેમાંથી મુક્ત થયો, તો ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા કાઇનેટિક એનર્જી 7 જૂલ થશે. એટલે આપણને આવું એક સૂત્ર મળ્યું, બરાબર છે? ચલો આ સૂત્રનો ઉપયોગ આપણે કરીએ. હમણાં આપણે જે સંબંધ જોયો તે પ્રમાણે શું કરીશું હવે મિત્રો? જો આપણે આવું કરવા જઈએ છીએ કે ઈ શું છે? આપાત પ્રકાશની ઉર્જા, અથવા તમે એમ પણ બોલી શકો ધાતુની સપાટી ઉપર અથડાતા ફોટોનની ઉર્જા, બરાબર છે? તો એ ઉર્જા ઈ આપણે લેવાની છે અને એ ઉર્જા કોના બરાબર થશે? તો કાર્ય વિધેય W0 વત્તા કાઇનેટિક એનર્જી કે ઈ ના સરવાળા જેટલી થશે, બરાબર છે? હવે ઈ એ પ્રકાશની ઉર્જા છે અને પ્રકાશની ઉર્જા આવૃત્તિના સમપ્રમાણમાં હોય એટલે ઈ બરાબર એચ ન્યુ મૂકીએ, બરાબર છે? અને W0 ઉપરના સૂત્ર પ્રમાણે શું મૂકીશું આપણે? એચ ન્યુ ઝીરો થશે વત્તા કાઇનેટિક એનર્જીનું સૂત્ર આપણે બધા જાણીએ છીએ, 1/2 m v square. અહીંયા જે ગતિજ ઉર્જા છે એ ઇલેક્ટ્રોનની છે એટલે એમ ઈ વી સ્ક્વેર એવું આપણે કરીશું, બરાબર છે? આ સમીકરણમાં એમ ઈ એ ઇલેક્ટ્રોનનું દળ થશે અને વી એ ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનનો વેગ થશે, બરાબર? હવે આ સંબંધને આધારે આપણે આવી પણ રજૂઆત કરી શકીએ, 1/2 m v square બરાબર શું થશે? H nu minus h nu zero, બરાબર ને? આમ પણ કરી શકાય. આ પદને આપણે આ બાજુ લઈ આવ્યા, બંનેમાંથી એચ કોમન નીકળે એમ છે. એચ શું છે? પ્લાન્કનો અચળાંક. તો એમ ઈ વી સ્ક્વેર, અહીંયા હું એચ કોમન કાઢું, ન્યુ માઇનસ ન્યુ ઝીરો, બરાબર છે? એટલે ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોનની જો ગતિજ ઉર્જા ગણવાની હોય તો આના આધારે ગણી શકાય. આ તો આવૃત્તિને આધારિત થયું. તે જ પ્રમાણે તરંગ લંબાઈ આધારિત આપણે સૂત્ર જો ગણવું હોય ગતિજ ઉર્જાનું તો એ આવી રીતે થશે, 1/2 m v square બરાબર એચ ઇન્ટુ સી અને ન્યુ એટલે વન અપોન લેમડા અને ન્યુ ઝીરો એટલે વન અપોન લેમડા ઝીરો, બરાબર છે? આપણને આવું બીજું સમીકરણ મળશે. તો મિત્રો, આપણે આ સેશનની અંદર પ્લાન્કની ક્વોન્ટમ થિયરી, કાળા પદાર્થનું વિકિરણ અને ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી મેળવી.